જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. અને આજે આપણે આવ્યા છીએ મચ્છુ 2 નંબર ડેમ. આ એ જ મહાકાય મચ્છુ 2 નંબર ડેમ છે જે 1979માં તૂટ્યો હતો અને મોરબીને વેર વિખેર કરી નાખી હતી. તો ચાલો તમને દેખાણું મચ્છુ 2 નંબર ડેમ છે. મચ્છુ 2 નંબર ડેમ મોરબીનો મહાકાય. તમે જોઈ શકો છો. તમને એનો વિસ્તાર બતાવી દઉં પાણીનો કે કેટલું આ લાંબુ પાણી ભરેલું છે. આ છે તેનો વિસ્તાર. આ મહાકાય ડેમ તરીકે ઓળખાય છે. અને આ છે જગ્યા જ્યાંથી 1979માં મચ્છુ ડેમ તૂટ્યો હતો, આ પાળો તૂટ્યો હતો અને મોરબીના લાખો માણસોને વેર વિખેર કરી નાખ્યા હતા અને હજારો માણસોને મોતને ઘાટ ઉતાર્યા હતા આ મચ્છુ ડેમે. આ છે મહાકાય મચ્છુ ડેમ. સામે દેખાય છે તે છે મોરબી ઢેલડીનગર અમારું. અને આ છે જોધપર ગામ. જોધપર ગામની બાજુમાં જ છે આ મચ્છુ ડેમ. અને સામે છે મોરબી સિટી અમારું. અને આપણે આ જગ્યા ઉપર જ્યાં અત્યારે ચાલ્યા જઈએ છીએ તે જ જગ્યાએથી મચ્છુ ડેમ આ પાળો તૂટ્યો હતો અને પાળો તૂટતાની સાથે જ હજારો લોકોને મોતને ઘાટ ઉતાર્યા હતા આ પાણીએ. તમને થોડું નજીક જઈને હું બતાવવાની કોશિશ કરીશ, તો બન્યા રહેજો અમારી સાથે વિડીયોમાં. વિડીયોને એક લાઇક કરજો, ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો આપણે આવી ગયા છીએ ડેમની નજીક, કેમ કે ઉપર જવાની મનાઈ છે, દરવાજો બંધ છે. અહીંથી તમે જોઈ શકો છો ડેમ મચ્છુ 2 ડેમ દેખાય છે, ત્યાં સુધી પાણી દેખાય છે, બધું પાણી જ પાણી. આ છે અમારો મચ્છુ 2 ડેમ. આ છે અમારો મહાકાય મચ્છુ 2 નંબર ડેમ.
જોઈ શકો છો તમે. આગળ મેં તમને અંદરની સાઈડથી બતાવ્યો, હવે તમને પાછળની સાઈડથી બતાવું. જે આટલા ને આટલા દરવાજા ઓલી પારી દેખાય એની પાછળની સાઈડમાં છે, પણ ત્યાં જવાય એવું નથી, વચમાં પાણી છે. તમને આગળનો ભાગ બતાવું. મોરબીની જીવાદોરી. વિડીયો તમને સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો વિડીયોને, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જય માતાજી, જય મચ્છોમાં.